આરોપી શૈલેષ ખાંભલાની પ્રેમિકાને પૂછપરછમાં બોલાવવામાં આવી, જેમાં પ્રેમિકાએ શૈલેષ ખાંભલાને લઈને કર્યા છે મોટા ખુલાસા, જેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bhavnagar હત્યા કેસમાં તપાસનો ધમધમાટ વધુ તેજ બન્યો છે. ભાવનગર પોલીસે આરોપી શૈલેષ ખાંભલાને રિમાન્ડ મેળવ્યા છે. કોર્ટે તેમને સાત દિવસના રિમાન્ડ જે છે મંજૂર કર્યા છે. આ સાત દિવસના રિમાન્ડ મંજૂર કરાવવા બાદ જેમાં પોલીસે પૂછપરછ કરી તેમાં સામે આવ્યું કે આરોપીનું મહિલા ફોરેસ્ટ અધિકારી સાથે પ્રેમ પ્રકરણ ચાલતું હતું, જે બાદ જે પોલીસે પ્રેમિકાને પૂછપરછમાં બોલાવવામાં આવી, જેમાં એ પ્રેમિકાએ બહુ મોટા ખુલાસા કર્યા છે. પોલીસની પૂછપરછમાં પ્રેમિકાએ પોલીસને જણાવ્યું કે અને તે શૈલેષ ખાંભલા ઘણા બધા વર્ષોથી પ્રેમ સંબંધમાં હતા. તેમના પ્રેમ પ્રકરણની શરૂઆત બે હજાર બાવીસમાં થઈ હતી, જેમાં તે ફરજ દરમિયાન તે બંને એકબીજાના પ્રેમમાં પડ્યા હતા. અમારા સૂત્રોના પ્રમાણે શૈલેષ અવારનવાર પોતાના પરિવારજન સાથે આના કારણે ઝઘડો પણ કરતો હતો અને તેની પત્ની નૈનાબેન જોડે થોડા સમયથી તેના સંબંધ પણ ઠીક નહોતા. આ ઘટના જ્યારે તેને અંજામ આપ્યો ત્યારે થોડા દિવસ પહેલા પણ તેના પરિવાર સાથે તેનો ઝઘડો થયો હતો. લગભગ ચાર દિવસ પહેલા દંપતી વચ્ચે ખૂબ જ મોટી માથાકૂટ થઈ હતી, જેમાં પાંચ નવેમ્બરે સવારે બંને પતિ પત્ની બેડરૂમમાં સૂતા હતા ત્યારે લગભગ સવારના સાત વાગ્યા હતા. આ સમયે બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો અને આ ઝઘડો એટલો બધો વધ્યો કે તેને બેડ પર પડેલા તકિયા વડે શૈલેષની પત્ની નૈનાબેનનું મોઢું દબાવી દીધું અને જે બાદ તેમણે મોતને ઘાટ ઉતારી દીધા હતા. જેના જે દીકરાઓ છે તે અલગ બેડરૂમમાં સૂતા હતા ત્યારે પુત્ર અને પુત્રી તે રૂમમાં પહોંચ્યો અને તેમનું પણ તકિયા વડે મોઢું દબાવીને તેમને મોતને ઘાટ ઉતારી દીધા હતા. એટલે પોલીસે પ્રેમિકા વનકર્મીને યુવતીને બોલાવીને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પૂછપરછ કરવામાં આવી, જેમાં તેનું નિવેદન લેવામાં આવ્યું. હવે આ મહિલા સાથે મળીને હત્યાને અંજામ આપ્યો છે તેની પોલીસ હજુ તપાસ જે છે કરી રહી છે, જેની કડક તપાસ હાથ ધરવામાં આવી છે. આપણે જોઈએ આ ઘટના પછી જે ગુજરાતનો રબારી સમાજ જે છે અત્યારે ખૂબ રોષે ભરાયો છે. કાલે સુરતના કપોદરામાં પણ આરોપીને ફાંસીની સજાની માંગ સાથે જે છે કેન્ડલ માર્ચનું યોજવામાં આવી હતી અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી વાતને રબારી સમાજ કરી રહ્યો છે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
ભાવનગરનો બનાવ માત્ર એક ઘટના નથી રહ્યો. આ બનાવ પછી જે તે સમાજના લોકોની લાગણી ખૂબ જ દુભાઈ છે. તેમનું કહેવું છે કે આરોપી કોઈ સમાજનો હોતો નથી, દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. આ માટે શૈલેષ ખાંભલાને એવી સજા આપવામાં આવે કે જેનાથી કોઈ પણ બીજી વાર આવી ઘટના કરવાનું તો શું વિચારતા પણ ડરે. આપણે જોયું કે પોલીસે પત્નીનો મોબાઈલ જે છે ચેક કરતા જે ફ્લાઇટ મોડમાં હતો, એ બાદ એક ડ્રાફ્ટ મેસેજ જેમાં પડ્યો હતો અને આ મેસેજ આરોપી પતિ કોઈ પરિવારજનને કરવાનો હતો. હવે જ્યારે પોલીસે જોયું તો આ મેસેજમાં લખેલી ભાષા અને તેના પત્નીના ફોનની જે ભાષા છે તે બંને સરખાવતા તેમાં મિસમેચ દેખાયું, ત્યારે શંકા તેના પતિ પર ગઈ. જ્યારે આરોપી પતિના મોબાઈલનો ટ્રેસ કરીને તેને ગુમ થયેલી તારીખ લઈ આજ સુધીની કોલ ડિટેલ્સ પોલીસે નીકાળી, તેમાં સામે આવ્યું કે તે આરોપી કોઈ એક વ્યક્તિ સાથે વધુ વાર વાત કરતો હતો. તે નંબરના વ્યક્તિની પોલીસે પૂછપરછ કરતા ગિરીશભાઈ વાણિયા જે છે તેમનું નામ સામે આવ્યું કે તેઓ ફોરેસ્ટમાં આરએફઓ તરીકે ફરજ બજાવે છે અને બે નવેમ્બરના રોજ આરોપી શૈલેષ ખાંભલા દ્વારા પોતાના જ ઘર પાસે તેમના પાણી તેમજ કચરો ભરવા માટે ખાડા ખોદી આપવાનું તેમણે જણાવ્યું હતું. એટલે આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બરે જ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે જે છે તેનું એડવાન્સ પ્લાનિંગ કરીને ખાડો ખોદી રાખ્યો હતો અને ત્યારબાદ બે ગાડી માટી પણ મંગાવી રાખી. આખું પ્લાનિંગ થઈ ગયા બાદ તેણે સવારમાં પાંચ તારીખે પાંચ નવેમ્બરના રોજ આ હત્યા કરી નાખી, જે બાદ આખો મામલો જે છે બહાર આવ્યો અને અત્યારે સમગ્ર ગુજરાતના લોકો અને રબારી સમાજના લોકો આરોપીને ફાંસીની સજા થાય તેવી અત્યારે માંગ કરી રહ્યા છે. હવે આ જોવાનું રહ્યું કે આ કેસમાં બીજા કેવા મોટા ખુલાસા થઈ શકે છે. વધુ અપડેટ માટે જોતા રહો Nirbhay News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.